ભાવનગર શહેર અને જિલ્લામાં મેઘરાજાએ ધબડાટી બોલાવી છે. ખાસ કરીને મહુવા તાલુકામાં તો જાણે આભ ફાટ્યું હોય તેવો વરસાદ વરસ્યો છે. આ અતિભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સતત વરસી રહેલ વરસાદે હાહાકાર મચાવ્યો છે. મહુવા તાલુકામાં ધોધમાર વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે અને અનેક નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર બન્યા છે. આ વરસાદની સૌથી ગંભીર અસર મહુવા તાલુકાના રાતોલ ગામમાં જોવા મળી છે. મળતી માહિતી મુજબ આજે બપોરે સ્કૂલથી પરત ફરી રહેલ આશરે 20 જેટલા વિદ્યાર્થીઓ રાતોલ ગામ નજીક પાણીમાં ભારે પ્રવાહ વચ્ચે ફસાઈ ગયા છે. વરસાદને કારણે રસ્તો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે વિદ્યાર્થીઓ આગળ વધી શક્યા નહોતા. હાલ તંત્ર દ્વારા આ ફસાયેલ વિદ્યાર્થીઓને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
5 મિનિટમાં પહોંચે છે એમ કીધું. હું તો આમ રાખ્યો તો આમ.
હાલ આ તમામ વિદ્યાર્થીઓની જાન જોખમમાં મુકાઈ છે અને તેમના પરિવારજનોમાં ભારે ભયનો માહોલ છે. વધુ સમાચારો માટે જોડાયેલા રહો BE NEWS સાથે. નમસ્કાર.